જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગશર સુદ એકાદશીના વ્રતનું મહાત્મ્ય, પૂજા વિધિ, શું કરવું, શું ન કરવું તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌ પ્રથમ તો માગશર સુદ એકાદશીને આપણે મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે આપણે ગીતા જયંતિ પણ ઉજવીએ છીએ. માગશર સુદ એકાદશીના દિવસે ગીતા માતાનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આપણા વિશ્વમાં ઘણા બધા ગ્રંથો છે, પરંતુ કોઈ પણ ગ્રંથનો જન્મદિવસ મનાવવામાં નથી આવતો. ફક્ત આપણે ગીતા માતાનો જન્મદિવસ ઉજવીએ છીએ. માગશર સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના સ્વમુખેથી ગીતા માતા ઉદ્ભવ્યા હતા. શ્રીમદ ભાગવદ્ ગીતા જ એવો ગ્રંથ છે જેમાં કોઈ પણ ધર્મનો ઉલ્લેખ કરવામાં નથી આવતો. આ શ્રીમદ ભાગવદ્ ગીતા કોઈ પણ ધર્મના વ્યક્તિ વાંચી શકે છે, રાખી શકે છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં જે પણ લખ્યું છે તે બધા ધર્મના વ્યક્તિઓ અનુસરણ તેનું કરી શકે છે. આપણે જીવન કઈ રીતે જીવવું જોઈએ તે શ્રીમદ ભાગવદ્ ગીતામાં લખેલું છે. આપણા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવે છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ કઈ રીતે આવે, જો આપણે શ્રીમદ ભાગવદ્ ગીતા વાંચીએ તો તે ઉકેલ તરત જ આવી જાય છે. મહાભારતનું યુદ્ધ ચાલુ થવાનું હતું. આ બાજુ કૌરવો અને આ બાજુ પાંડવો એવી રીતે ગોઠવાઈ ગયા હતા. અર્જુન રથ ઉપર બેઠો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ તેમના સારથી હતા. અર્જુને સામે જોયું તો સામે તો તેમના બધા સગાવાલા હતા, તેમના દાદા હતા, કાકા હતા, ભાઈઓ હતા, ભત્રીજાઓ હતા વગેરે તેમના કુટુંબીજનો હતા. ત્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હું આ બધાને કઈ રીતે મારી શકું અને આ બધાને મારી અને મને જો પૃથ્વીનું રાજ્ય મળે તો પછી હું આ રાજ્ય કઈ રીતે ભોગવી શકું? આવી રીતે અર્જુન તો નિરાશ થઈ ગયા હતા અને રથની પાછળની સીટ ઉપરથી બેસી ગયા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખેથી શ્રીમદ ભાગવદ્ ગીતાજીનો ઉદ્ભવ કર્યો હતો. શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ અર્જુનને કહી સંભળાવ્યો હતો. અર્જુન બીજું કોઈ નથી, પરંતુ અર્જુન આપણે સ્વયં છીએ, આપણે પોતે છીએ. અને ભગવાન શ્રી કૃષ્ણએ આપણા માટે જ શ્રીમદ ભાગવદ્ ગીતાનો ઉદ્ભવ કર્યો છે. આપણે જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા ન રહે અને સમસ્યા રહે તો તેનો ઉકેલ આપણે કઈ રીતે કરવો તેના માટે આપણે શ્રીમદ ભાગવદ્ ગીતા અવશ્ય વાંચવી જોઈએ. આપણે હિન્દુ ધર્મમાં કોઈ પણ એવું ઘર ન હોય જ્યાં શ્રીમદ ભાગવદ્ ગીતાની પુસ્તક ન હોય, ગ્રંથ ન હોય. આપણે હિન્દુ ધર્મમાં એક તુલસી અને એક શ્રીમદ ભાગવદ્ ગીતા બે વસ્તુઓ જરૂરી છે. જો આ બે વસ્તુ આપણા ઘરમાં ન હોય તો તમારે સમજવાનું કે આપણું ઘર નર્ક સમાન છે. એક વર્ષમાં આપણે 24 એકાદશી આવે છે. જ્યારે અધિક માસ હોય ત્યારે 26 એકાદશી આવે છે. આ 26 26 એકાદશીનું પોતપોતાનું અલગ અલગ મહત્વ છે. માગસર મહિનામાં જે સુદ પક્ષમાં એકાદશી આવે છે તેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે અને આ દિવસે આપણે ગીતા જયંતિ પણ ઉજવીએ છીએ. આપણે જેટલી પણ એકાદશી આવે બધી જ એકાદશીમાં આપણે શ્રીમદ ભાગવદ્ ગીતાના પુસ્તક એટલે કે ગ્રંથનું જરૂરથી જરૂર પૂજન કરવું જોઈએ. અને જો તમે નિત્ય આ શ્રીમદ ભાગવદ્ ગીતાના પુસ્તકનું પૂજન કરી શકો તો ઉત્તમમાં ઉત્તમ છે.
હવે આપણે જાણીશું કે આપણે એકાદશીની પૂજા કઈ રીતે કરવી. 2024માં મોક્ષદા એકાદશી 11 ડિસેમ્બર અને બુધવારના રોજ છે. આ એકાદશીના પારણા આપણે 12 ડિસેમ્બર ગુરુવારે સવારે 7:30થી 9:30 સુધી કરવાના છે. સૌપ્રથમ તો એકાદશીનું વ્રત કરનારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું. ઉઠી અને નાહી ધોઈને નિત્યક્રમ પરવારી અને પછી આપણે પૂજા કરવાની છે. અને જો તમે વહેલા ન ઉઠી શકો તો સૂર્યોદય થાય એ પહેલાં તો તમારે અવશ્ય ઉઠી અને સ્નાન કરી લેવું. આ દિવસે આપણે સ્વસ્થ વસ્ત્ર ધારણ કરવા અને જેવી રીતે તમારે એકાદશીનું વ્રત કરવાનું હોય તેવી રીતે તમારે સૌપ્રથમ હાથમાં જળ રહી અને સંકલ્પ કરવાનો. જો તમે સંકલ્પ નહીં કરો અને એમનામ વ્રત શરૂ કરી દેશો તો આ વ્રતનું પુણ્ય ફળ તમને ક્યારે પણ પ્રાપ્ત નહીં થાય. એકાદશીનું વ્રત આપણે ફળ ખાઈને જ કરવાનું હોય છે. પ્રવાહી આપણે લઈ શકીએ છીએ. ચા, દૂધ, કોફી, કોઈ પણ ફ્રૂટનું જ્યુસ તમે પી શકો છો અને ઉપવાસ કરીને પણ આ વ્રત કરવામાં આવે છે. અને જો તમારું શરીર તમને સાથ ન દેતું હોય, તમે મોટી ઉંમરના હોય કે કોઈ પણ પ્રકારની તમારે તકલીફ હોય તો તમે આ વ્રતમાં એકટાણું કરી શકો છો. પરંતુ એકટાણામાં તમારે ભાત નથી ખાવાના અને કોઈ બીજા માટે રાંધવાના પણ નથી. એકાદશીના દિવસે ભાત રાંધવા વર્જિત માનવામાં આવે છે. સૌપ્રથમ તો પૂજામાં આપણે ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકીએ છીએ. તમારા ઘરમાં જે પણ સ્વરૂપની મૂર્તિ અથવા તો છબી હોય તેની તમે પૂજા કરી શકો છો. અને જો તમે લાલો રાખતા હોય તો આપણે લાલાની પૂજા કરવાની છે. સૌપ્રથમ તો તમે ભગવાન વિષ્ણુના જે પણ સ્વરૂપની પૂજા કરતા હોય તેને સૌપ્રથમ આપણે પંચામૃતથી સ્નાન કરાવવું. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી અને તેને સરસ વાઘા પહેરાવવા. લાલાને પણ આપણે પંચામૃતથી સ્નાન કરાવી સરસ વાઘા પહેરાવવાના, શૃંગાર કરવાનો. ભગવાન શ્રી કૃષ્ણને શૃંગાર ખૂબ જ પ્રિય છે. ભગવાન વિષ્ણુની આપણે સ્થાપના થઈ ગયા પછી સૌપ્રથમ આપણા કપાળ ઉપર આપણે તિલક કરવાનો. ભગવાન વિષ્ણુને ચંદન અને કંકુથી તિલક કરવું, ચોખા લગાવવા, પુષ્પ ચડાવવા, પુષ્પનો હાર પહેરાવવો, અબીલ ગુલાલથી આપણે પૂજા કરવાની. અમે ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની આપણે સ્થાપના કરી તેની બાજુમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ગ્રંથની સ્થાપના કરવાની છે અને તેમાં પણ આપણે કંકુથી તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે, પુષ્પ ચડાવવાના છે, અબીલ ગુલાલથી પૂજા કરવાની છે. આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે અખંડ દીવો રાખો અને અખંડ દીવો રાખવો જો શક્ય ન હોય તો આપણી પૂજા જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી દીવો ચાલુ રહે એવી રીતે તમારે દિવેલ પૂરવાનું. પૂજા થઈ ગયા પછી આપણે પ્રસાદ ધરાવવાનો છે. આ દિવસે તમે પ્રસાદમાં માખણ, મિશ્રી વગેરે ધરાવી શકો છો. દૂધમાંથી બનાવેલી કોઈ પણ મીઠાઈ પણ આ દિવસે આપણે ધરાવી શકીએ છીએ. ફળ છે, સૂકો મેવો છે વગેરે પણ આપણે ધરાવી શકીએ છીએ. તમે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરો ત્યારે તમારે ભગવાન શ્રી વિષ્ણુના ચરણમાં તુલસીપત્ર અવશ્ય અર્પિત કરવા અને આપણે જે પ્રસાદ ધરાવી, ભોગ ધરાવી તો ભોગમાં પણ આપણે તુલસીપત્ર અવશ્ય પધરાવવા. એકાદશીના દિવસે આપણે તુલસીપત્ર તોડવામાં નથી આવતા, એટલે આગલા દિવસે તમારે તોડી અને ફ્રીજમાં મૂકી દેવાના કોઈ ભીના કપડામાં, એટલે સવાર સુધી તે સરસ રહેશે. તુલસી માતા ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તુલસી વગર તો ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી ગણવામાં આવે છે.
આપણે પ્રસાદ ધરાવ્યા પછી આપણે આરતી કરવાની છે. કોઈ પણ પૂજા કરો અને આરતી ન કરો તો તે પૂજા અધૂરી ગણવામાં આવે છે, એટલે આરતી અવશ્ય આપણે આ દિવસે કરવી. અને ગીતા માતાનું મેં તમને જે પૂજન કહ્યું, જો એ પૂજન તમે નિત્ય કરી શકો તો વધારે ઉત્તમ છે, પરંતુ એકાદશીના દિવસે તો તમારે અવશ્ય ગીતા માતાનું પૂજન કરવું. આરતી થઈ ગયા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. આ એકાદશીના દિવસ દરમિયાન તમે આખો દિવસ ભગવાન શ્રી વિષ્ણુના મંત્ર જાપ કરી શકો છો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકો છો, વિષ્ણુ અષ્ટોત્તર શત નામાવલી વાંચી શકો છો, સાંભળી શકો છો, શ્રી વિષ્ણુ બાવની, શ્રી વિષ્ણુ ચાલીસા વગેરે વાંચી શકો છો. શ્રીમદ ભગવદ્ ગીતા આ દિવસે અવશ્ય વાંચવી. જો તમે આખી ન વાંચી શકો તો કોઈ પણ એક અધ્યાય તમારે આ દિવસે અવશ્ય વાંચવો. એકાદશીના દિવસે તમારે ખાસ યાદ રાખવાનું છે, આ દિવસે તમારે ખોટું બોલવાનું નથી, કોઈ નિંદા કુટલી કરવાની નથી. જો તમે ઉપવાસ રહ્યા હોય અને આપણે ખોટું બોલીએ તો તે ઉપવાસનું પુણ્ય ફળ આપણને ક્યારે પણ પ્રાપ્ત થતું નથી. આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે મૌન રહેવું. મૌન ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી આપણને મોક્ષ અવશ્ય પ્રાપ્ત થાય છે. આપણે આપણા પરિવારની જવાબદારી નિભાવતા નિભાવતા આપણે બાજુમાં આપણા માટે પણ કશું કરવું જોઈએ. જો આપણે આપણા માટે કશું ન કરીએ અને ફક્ત આપણે પરિવારના સભ્યની જવાબદારી નિભાવ્યા કરીએ તો આપણે ભાતું આપણે ક્યારે આપણા પોતાની માટે તૈયાર કરીશું? એટલે બાજુમાં આપણે આપણા માટે પણ કશું કરવું જોઈએ. પછી આપણે વૈકુંઠ જઈએ ને ત્યારે ભગવાન પૂછે કે તમે તો ફક્ત જવાબદારી નિભાવી છે, તમારા માટે તો તમે કશું કર્યું જ નથી. માટે આપણે આપણું ભાતું પણ સાથે સાથે તૈયાર કરવું જોઈએ. આપણે સંસારમાં રહીને પણ ભગવાનની સેવા પૂજા કરી શકીએ છીએ, ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. એના માટે કે આપણે સંન્યાસ ધારણ કરવાની જરૂર નથી. કોઈ પણ સેવા પૂજા આપણે ભગવાનની કરો અને આપણું મન સાચું હોય તો જ ભગવાન તેનો સ્વીકાર કરે છે. જો આપણું મન સાચું ન હોય અને તમે કોઈ પણ સેવા પૂજા કરો તો પણ તેનો કોઈ મતલબ નથી. એટલે જે પણ તમે કરો તે મન ચોખ્ખું રાખીને કરો. આપણે કહેવત છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. એટલે જો આપણું મન ચોખ્ખું હોય તો ઘરે જ આપણે ગંગા છે, ગંગામાં સ્નાન કરવા જવાની આપણે જરૂર નથી. આપણે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ વાંચ્યું, વાંચવા ખાતર આપણે વાંચવાનો નતો, પરંતુ એમાં જે પણ લખ્યું છે આપણે જીવનમાં ઉતારવાનું છે, અનુસરણ એનું કરવાનું છે. આપણે શ્રીમદ ભગવદ્ ગીતા તે આ વિશ્વનો મોટામાં મોટો ગ્રંથ ગણવામાં આવે છે. હવે આપણે મોક્ષદા એકાદશીના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે માગસર મહિનામાં સુદ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે અને તેનું મહત્વ શું છે તે મને કહી સંભળાવો. ધર્મરાજા યુધિષ્ઠિરના આવા પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે જે પણ પ્રશ્ન પૂછે તે માનવ કલ્યાણ માટે ઉત્તમમાં ઉત્તમ પ્રશ્ન છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજાને કહ્યું કે હે રાજન, આ એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને આ મોક્ષદા એકાદશીની કથા વાર્તા તમને જે કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન કાળમાં ગોકુળ નગરમાં વૈખાનસ નામે રાજા રાજ્ય કરતો હતો.
એના રાજ્યમાં સર્વ વિદ્યા સંપન્ન વિદ્વાનો અને ગુણી એવા પવિત્ર બ્રાહ્મણો રહેતા હતા. એક દિવસ આ રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં રીબાતા હતા, સડતા હતા. રાજાને તો આ સ્વપ્ન જોઈને, આ સ્વપ્નમાં જે દ્રશ્ય હતા તે દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેને દુઃખ પણ ઘણું થયું. અને બીજા દિવસે સવારે તેને બધા જ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને આ બ્રાહ્મણોને બોલાવી અને તેને જે સ્વપ્ન આવ્યું હતું તે સ્વપ્નની વાત કહી સંભળાવી. રાજાએ તો બ્રાહ્મણને કહ્યું કે મારા પિતાએ મને કહ્યું છે કે તું મારો પુત્ર છે, એટલા માટે હું તને કહું છું કે હું અત્યારે અહીં નર્કમાં છું અને આ નર્કની યાતના હું ભોગવી રહ્યો છું. તું મારો પુત્ર છે એટલે તારે ફરજ છે કે મને ગમે તેમ કરી અને નર્કમાંથી મુક્તિ દેવડાવ. મારા પિતાએ મને આવું કહ્યું છે અને આ વચન જ્યારથી મેં સાંભળ્યા છે ત્યારથી મારી શાંતિ હણાઈ ગઈ છે અને ત્યારથી જ મને આ રાજપાટ, ભોગવિલાસ, હાથી, ઘોડા, પાલખી બધું જ મને ગમતું નથી. તમે બધા મોટા વિદ્વાનો છો, તમે બધા મોટા બ્રાહ્મણો છો અને તમે જ મને કહો કે હવે હું શું કરું, ક્યાં જાઉં? તમે મને જે પણ કાર્ય કહેશો તે કાર્ય હું કરીશ. ગમે તેમ કરીને મને આમાંથી મુક્તિ દેવડાવો. તમે જે પણ રસ્તો મને બતાવશો, તપ, જપ, યજ્ઞ, દાન, પુણ્ય તે હું અવશ્ય કરીશ. જે પણ સત્કાર્ય કરવાથી મારા પિતાને મોક્ષ પ્રાપ્ત થતો હોય તો તે સત્કાર્ય હું અવશ્ય કરીશ. પોતાના રાજાના આવા શબ્દ સાંભળીને બ્રાહ્મણો બોલ્યા કે હે રાજન, આપણા નગરની પાસે જ પર્વત ઋષિ નામના મહામુનિનો દિવ્ય આશ્રમ આવેલો છે અને આ મુનિ તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણનાર ત્રિકાળ જ્ઞાની મહાપ્રતાપી છે અને આ મુનિ તો મહાતપસ્વી મુનિ છે. માટે કૃપા કરીને તમે તમારા સ્વપ્નની વાત આ મહામુનિને કહો, તે અવશ્ય કોઈને કોઈ માર્ગ શોધી કાઢશે. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તો તરત જ પર્વત ઋષિના આશ્રમે ગયા. ચારે વેદોના જાણનાર પર્વત ઋષિ તો સાક્ષાત બ્રહ્માજી હોય એવી રીતે બેઠા હતા. રાજા તો પર્વત ઋષિ પાસે ગયા અને તેમને ચરણ સ્પર્શ કરી અને પોતાની ઓળખ આપી. આ મહાઋષિએ તો રાજાને આશીર્વાદ આપ્યા અને ક્ષેમ કુશળ પૂછી અને પછી રાજાએ પોતાના સ્વપ્નની વાત કરી. રાજાએ તો આ મહાતપસ્વી ઋષિને પ્રણામ કરતા કહ્યું કે હે મહાઋષિ, આપ જ મને આ સંકટમાંથી બચાવી શકો છો. આપ જ મારા આ સંકટમાંથી મને નિવારી અને બહાર કાઢી શકો છો. તમે જ સમર્થ છો કે હવે હું શું કરું તે તમે મને કહો. તમે જ મને કોઈ એવો ઉપાય દેખાડો જેનાથી મારા પિતા નર્કમાંથી મોક્ષ પ્રાપ્ત કરી શકે. રાજાનું આવું કહેવું સાંભળી અને પર્વત ઋષિ તો ધ્યાનમાં બેસી ગયા અને થોડીવાર તેમની આંખો બંધ રાખી. થોડીવાર પછી તેમની આંખો ખોલી અને રાજાને કહ્યું કે હે રાજન, મેં જ્યારે ધ્યાન કર્યું ત્યારે તારા પિતાશ્રીએ જે પણ કુકર્મ કર્યા હતા તેની બધી જ જાણકારી મને મળી ગઈ છે. તારા પિતાશ્રીએ પૂર્વજન્મમાં વિષાસક્ત બની બે રાણીમાંથી એક રાણીના દોષને લીધે બીજાના ઋતુકાળનો નાશ કર્યો હતો.
શૌક્યના કહેવા પ્રમાણે બીજી રાણીએ ઋતુદાનની માગણી કરી છતાં પણ તેમને આપ્યું ન હતું. આ પાપના લીધે તમારા પિતાશ્રીને નર્કની યાતના ભોગવવી પડે છે. પર્વત ઋષિની આવી વાત સાંભળીને રાજાને તો ઘણું દુઃખ થયું. રાજાએ તો પર્વત ઋષિ સામે બે હાથ જોડ્યા અને પર્વત ઋષિને કહેવા લાગ્યા કે હે મહામુનિ, મારા પિતાએ જે કુકર્મ કર્યા છે તેમનો બદલો તેમને મળી ગયો છે. હવે તેમનો ઉદ્ધાર કઈ રીતે થાય તે કૃપા કરીને તમે મને કહો, જેથી કરી અને મારા પિતાને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય. રાજાના આ પ્રશ્નના જવાબમાં પર્વત ઋષિએ કહ્યું કે હે રાજન, તમે માગસર મહિનામાં શુદ્ધ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વ્રત કરો અને એ ઉપવાસનું પુણ્યફળ તમે તમારા પિતાશ્રીને અર્પણ કરો. આ મોક્ષદા એકાદશીનું વ્રત તમારે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કરવાનો છે. વિધિવત પૂજન કરી અને તમારે વ્રત ઉપવાસ કરવાના છે અને તેનું પુણ્યફળ તમારે તમારા પિતાશ્રીને આપવાનું છે. તમે જેવું આ વ્રતનું પુણ્યફળ તમારા પિતાશ્રીને આપશો તરત જ તેમને મોક્ષની ગતિ પ્રાપ્ત થશે. પર્વત ઋષિના આવા કહેવાથી રાજાને તો હરખનો પાર ન રહ્યો અને તેઓ તો ઋષિને પ્રણામ કરી અને પોતાના રાજમહેલમાં પાછા આવી ગયા. રાજા તો રાજમહેલમાં આવી અને પોતાના કુટુંબીજનો અને સગાવાલાને બધાને ભેગા કર્યા અને પર્વત ઋષિએ જે પણ કહ્યું હતું તે બધાને વાત કહી અને બધાને સાથે મળી અને મોક્ષદા એકાદશીનું વ્રત કરવાનું છે એવો સંકલ્પ કર્યો. પછી જ્યારે માગસર મહિનાની સુદ પક્ષની મોક્ષદા એકાદશી આવી ત્યારે રાજા, રાણી અને તેમના કુટુંબીજનો, તેમના પરિવારના જેટલા પણ સભ્યો હતા બધાએ આ મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને આ દિવસે બધાએ વિધિવત વ્રત કર્યું, પૂજન કર્યું અને ઉપવાસ કર્યા અને બીજા દિવસે પારણા કરી અને આ વ્રતનું પુણ્યફળ બધાએ આ રાજાના પિતાને આપ્યું. રાજાના અને તેમના કુટુંબીજનોએ વ્રત કર્યું હતું તો આ વ્રતનું પુણ્યફળ તેમના પિતાશ્રીને આપ્યું એટલે તેમના પિતાશ્રીને તો નર્ક યાતનામાંથી મુક્તિ મળી ગઈ અને તેમના પિતાશ્રીને મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ. વૈખાનસના પિતા તો સ્વર્ગમાં જતા જતા પોતાના પુત્રને કહ્યું કે હે પુત્ર, તે મારો ઉદ્ધાર કર્યો છે, તે મારા લીધે જ હું નર્કની યાતનામાંથી છુટકારો મેળવ્યો છે, મને મોક્ષ પ્રાપ્ત થયો છે. હું જતા જતા તને કહું છું કે તારું કલ્યાણ થાય. જેવી રીતે પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ છે, જેવી રીતે બધા જ ગ્રંથોમાં શ્રીમદ ભાગવદ્ ગીતા શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધી જ એકાદશીમાં મોક્ષદા એકાદશી શ્રેષ્ઠ એકાદશી છે. આ એકાદશીને શ્રેષ્ઠ એકાદશી એટલા માટે કહેવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરવાથી આપણને પરમ ગતિ પ્રાપ્ત થાય છે, મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશી કામધેનુ માતા અને કલ્પવૃક્ષના સમાન ઈચ્છિત ફળ આપનારી છે. અહીં આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી હરિની જય.